જય માતાજી ડાયરા ને આજ આવી ગયો એક મસ્ત ઠેકાણે, હારી હારી ભેહું છે. એડ્રેસ આપી દો.
સામોન પાટી, સામોન પાટી,
સામુના પાટીએ, ખંભાળીઓ લાગુ પડે, જિલ્લો દ્વારકા.
ખંભાળ, દ્વારકા.
મોબાઈલ નંબર આપી દો.
પિચોતેર છ ચુમ્મોતેર અગિયાર બે દસ,
પિચોતેર છ ચિમોતેર અગિયાર બે દસ.
અગિયાર બે દસ.
આની ડિટેલ આપી દો.
સાત દિવસની વ્યાણલ છે. પાંચ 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 લીટર દૂધ છે.
સાત દિવસની વ્યાણલ, પાંચ પાંચ લીટર દૂધ. અને કિંમત શું કયો?
એક લાખ સિત્તેર હજાર.
એક લાખ સિત્તેર હજાર અંદાજિત કિંમત ને વ્યાજબી થઈ જાય.
વ્યાજબી થઈ જાય.
ભલે, હાલો આને જરીક ફેરવો. આ બચ્ચું એનું ને?
આ બચવું નહીં.
પાડો હે પાડી?
પાડો
પાડા માથે જ છે ને?
પારુમાં પેલું વેતર
પેલવેતરી.
આજની પૂરી.
ક્યાંની ખરીદી આ?
ભાવનગરની
ભાવનગરની ખરીદી, તળાજા.
તળાજા.
આઠ ગજાવાળી ભેં,
છ દાંતે, છ દાંત.
છ દાંત થઈ ને, હારી ખડે. આયા આયા બાપ બાપ ગાંડી ભાઈ ઊભો જઈ આઠ ગજાની ખબર પડે. આની ડિટેલ આપી દો.
મહિના દિવસની વ્યાણલ છે.
મહિના દિવસની વ્યાણલ,
ચાર ચાર લીટર દૂધ છે.
ચાર ચાર લીટર દૂધ,
હમ બીજા વેતર.
બીજું વેતર. એનું પારું પારું નથી ને?
પારું નથી, પારું મરી ગયું.
હા. બાપ બાપ ગાંડી.
આ પેલા વેતરની સવા મહિના મહિનાની વ્યાણલ,
પેલવેતરી, સવા મહિનાની વ્યાણલ. કેટલું દૂધ આવે આમાં?
સાડા પાંચ લીટર.
કિંમત શું કયો?
આની દોઢ લાખ રૂપિયા.
દોઢ. ઓલીની
ઓના નેવું હજાર,
નેવું હજાર. આના દોઢ કયો, બરાબર.
આના દોઢ લાખ.
ક્યાંની ખરીદી આ?
ભાવનગર.
હમ ભેગી ગાડી જ આવતી હોય ને સીધી.
આ ગાડી હો થઈ ગઈ.
આને ફેરવો જોઈએ આ બાજુ જરાક.
તળાજા.
ખેડૂત પાસે લઈ આવ્યા લાગો.
ખેડૂત ઘર ખરા.
ભગા
આને સાડા સાત આઠ લીટર દૂધ,
સાડા સાત આઠ લીટર દૂધ.
આઠ લીટર.
બાપ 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 ગાંઠ. આનું શું કયો?
આને એક ચાલીસ, આઠ લીટર દૂધ, સવા સવા.
એક ચાલીસ. નીચે નીચે પાડી.
નીચે પાડી.
બાપો, ખીલો લાગી જાય, ખીલો લાગી જાય. આ બાજુ ફેરવી નાખો, ખીલો લાગશે.
નવ લાખ.